પચાસ રૂપિયાની પાણીપુરી ખાઓ અને દસ રૂપિયા પાછા લઈ જાઓ. સો રૂપિયાની પાણીપુરી ખાઓ અને વીસ રૂપિયા પાછા લઈ જાઓ. અરે, હજી એક ઓફર છે, unlimited, unlimited, unlimited. માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં Unlimited panipuri, ભેલ, કચોરી, સેવપુરી, ચટણીપુરી અને દહીંપુરી. હાજી, હરિઓમ Panipuri તમારા માટે જોરદાર ઓફર લઈને આવી ગયા છે, જેમાં અગર જો તમે પચાસ રૂપિયાની પાણીપુરી ખાઓ તો દસ રૂપિયાની પાણીપુરી ફ્રી અને ફ્રી પાણીપુરી ના ખાવી હોય તો દસ રૂપિયા પાછા આપી દેશે તમને. અને સો રૂપિયાની પાણીપુરી ખાશો તો વીસ રૂપિયા કેશબેક મળશે તમને. અને વીસ રૂપિયા કેશબેક ના જોઈતું હોય તો પછી વીસ રૂપિયાની પાણીપુરી ખાઈ લેવાની. ભાઈ, છેલ્લા ત્રીસ વર્ષથી આ પાણીપુરીની લારી ચાલે છે. પહેલા આ ભાઈના પપ્પા ચલાવતા હતા અને હવે છેલ્લા ઘણા વર્ષોથી આ ભાઈ ચલાવે છે. અહીંયા આગળ તમને દરેકે દરેક આઈટમ ખાવા મળી જશે ને ભાઈ, ચાટ માટે સ્પેશિયલી ભાઈ આગળ છે ને તમે દહીંપુરી ટેસ્ટ કરજો, જોરદાર મજા આવી જશે તમને. અને બે ઓફર છે ભાઈ, unlimited વાળી ઓફર અને કેશબેક વાળી ઓફર. આ બંને ઓફર એક પર્સન વચ્ચે જ લાગુ પડશે, એટલે એકસો ત્રીસ માં બે જણ unlimited ના ખાઈ શકે ભાઈ. અને આ બંને ઓફર એ આખો મહિનો ચાલવાની છે, એટલે ઓગણત્રીસ ફેબ્રુઆરી થી લઈને ઓગણત્રીસ માર્ચ સુધી તમે આ ઓફરનો લાભ લઈ શકો છો. એડ્રેસની વાત કરું ને તો ભાઈ, આપણી જૂની નટરાજ ટોકીઝ સર્કલ છે ને, બસ ત્યાં જ છે, લવકુશ હોટલની બિલકુલ બાજુમાં અને એમએસ યુનિવર્સિટીની ભાઈ ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલની બિલકુલ નજીકમાં છે. તો પછી આવી જોરદાર ઓફરનો લાભ લેવા માટે પહોંચી જ જજો.